હેલો my YouTube family, જય માતા, જય Goga મહારાજ. કેમ છો મારા બધા કલેજા? બધા મજામાં જ છો? હું પણ મજામાં. હું જો મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ જાય, મસ્ત મજાના ચકલા દાણા નાખી દઈએ. તો મસ્ત મજાના ચકલાના દાણા નાખ્યા. હવે જઈએ સાઈડ ઉપર જઈએ. જો બરાબરનો વરસાદ આવ્યો તો રાતે બરાબરનો વરસાદ આવ્યો તો જો મોસમ હજુ એવું બરાબર ઠીક નહીં થયું, એવું ને એવું છે. જો પાણી ભરી ગયું છે. ફાઇનલી ગાય જો સાઈડ ઉપર પહોંચી ગયા ને આનું આજ પ્લાસ્ટર કરવાનું હોય. બાલકોલી સાઈડ છે, વરસાદ ના આવે સારું હોય, એટલે બધું પ્લાસ્ટરમાં પાણી ભરી જશે. તો અંકો પ્લાસ્ટર કરવાનું હોય તો હવે ડેલાની ચાવી આવે એટલે પછી રેતી કાઢીને તો પ્લાસ્ટર કરી નાખીએ. જો ચાવી લેવા ગયા મારા પપ્પા, હું પાણું બે બેઠા શાંતિ અત્યારે. હવે ઘડીક રહીને ચાલુ કરીએ પછી. ફાઇનલી ગાય જો ઉપર પ્લાસ્ટર કરી નાખ્યું ને અંકોર બાકી હતું પ્લાસ્ટર કરવાનું, તો એ કરી નાખ્યું પ્લાસ્ટર. આ ખોંચામાં આટલું રહ્યું હતું, તો કરી નાખ્યું પ્લાસ્ટર ને હવે બાલકોની સાઈડ કરવાનું ચાલુ કરવાનું પ્લાસ્ટર. ઉપર તો થઈ ગયું પ્લાસ્ટર, અહીં ને પ્લાસ્ટર કરવાનું ચાલુ કરવાનું. ભાણો છોડે દોરી દોરી બોરી છોડીને પીપળું મૂકી દઈએ, પછી ચાલુ કરી દઈએ પ્લાસ્ટર કરવાનું. ફાઇનલી ગાઈસ આને પ્લાસ્ટર કરવાનું છે. જો અહીં પીપળું મૂકી દીધું એમ પ્લાસ્ટર કરવાનું ચાલુ કરી નાખીએ. જો ભાણો રે કે હું આ ટોળીને વાંચી કરું, ટોળી કરે વાંચી. ભાણો મને લાગે ભાગી નાખવાનો ટોળીને બોલી. હનુમાનજીની તાકાત આવી ગઈ, શનિવાર રે.